મમતા બેનર્જીનો વિરોધ કરવા સાથે પુત્ર દહન કરવામાં આવ્યું હતું એબીપી છોત્રો સંદેશ ખાલીની પીડિત મહિલાઓનો બચાવમાં ઉતરી હતી દેશભરમાં હાલ પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીની ઘટનાને લઈ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તૃણમૂળ કોંગ્રેસની ઢીલી નીતિને કારણે મહિલાઓને અમાનુષી અત્યાચારનો ભોગ બનવું પડ્યું છે ત્યારે સુરત ખાતે પણ એબીવીપી છાત્રો સંદેશ ખાલી ને પીડિત મહિલાઓના બચાવમાં ઉતરી હતી પશ્ચિમ બંગાળ સંદેશ ખાલી પહેલા અત્યાચાર મામલે એબીવીપી દ્વારા મુખ્યમંત્રી મમતા બેનરજી નો વિરોધ કરવા સાથે પુતળા દહન કરવામાં આવ્યું હતું વિનર્મા ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર એબીવીપીના વિદ્યાર્થીઓએ ભેગા મળી સંદેશ ખાલી મહિલા અત્યાચાર મામલે વિરોધ સાથે પુતળા દહન કરવામાં આવ્યું હતું જ્યાં મોટી સંખ્યામાં એબીપીના કાર્યકરો જોડાયા હતા જે તમને બધાને ખબર જ છે પશ્ચિમ બંગાળમાં વેસ્ટ બંગાળમાં શું થઈ રહ્યું છે સંદેશ ખાલીનો શું આપણે ઇન્સિડન્ટ છે ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ